ક્રિસમસના તહેવાર પર આલિયા ભટ્ટ અને રણબીર કપૂરે પોતાની દીકરી રાહા કપૂરનો ચહેરો દુનિયાને બતાવ્યો છે. મહત્વનું છે કે બૉલીવુડ સેલિબ્રિટીઓના બાળકો ઘણીવાર પેપરાઝીની ફ્લેશલાઇટનો શિકાર બનતા હોય છે. તેમની સાથે જોડાયેલી દરેક બાબત ચર્ચાનો વિષય બની જાય છે. પેપરાઝી મોટે ભાગે દરેક જગ્યાએ સેલેબ્સને follow કરે છે અને તેમના ફોટા લેવા અને તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવાનો ખૂબ પ્રયાસ કરવામાં આવે છે. જો કે ઘણા એવા સેલેબ્સ છે કે જેઓ તેમના બાળકોને કેમેરાથી છુપાવવા માંગે છે. આલિયા ભટ્ટ અને રણબીરે પણ શરૂઆતમાં આવું જ કર્યું હતું, પરંતુ હવે બંને પોતાની દીકરી રાહાનો ચહેરો બતાવ્યો છે. ક્રિસમસના અવસર પર આ કપલે દીકરી રાહા કપૂરનો ચહેરો દુનિયા સમક્ષ રજૂ કર્યો છે. સોશિયલ મીડિયા પર ચાહકો રાહાના ચહેરો જોઈને ખૂબ જ વખાણ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.